હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
ગાર્લિક બ્રેડ. રેસ્ટોરન્ટમાં મળતી મોંઘી આ ગાર્લિક બ્રેડ ઘરે એકદમ સસ્તી બને છે, પાછું ફટાફટ બની જાય છે. ગમે ત્યારે મન થાય ત્યારે બાળકોને પાંચ જ મિનિટમાં બનાવીને આપી શકાય છે. તો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. ગાર્લિક બ્રેડ બનાવવા માટે અહીંયા આપણે એક પેન લઈ ગેસ ઓન કરીશું. પેન ગરમ થાય એટલે આપણે લઈ લેશું તેમાં બટર. દોઢ ટેબલ સ્પૂન બટર લઈ લેશું. બટરને એકદમ મેલ્ટ થવા દેશું. અહીંયા બટરને ખાલી મેલ્ટ જ થવા દેવાનું છે, બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. બટર મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેવાનું છે બે ટેબલ સ્પૂન લસણ. આ લસણને આપણે બારીક બારીક કટ કરી લીધું છે, ચોપ કરી લીધું છે, તેને પીસેલું નથી, ખાંડેલું નથી. અહીં તમે જોઈ શકો છો. ને લસણને એકદમ સરસથી શેકી લેવાનું, જેથી કરીને લસણનો કાચો ટેસ્ટ ગાર્લિક બ્રેડમાં ના આવે અને આ ગાર્લિક એકદમ મસ્ત લાગે. એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે લસણને થવા દેશું. લસણ થઈ જાય એટલે આપણે તેમાં લેશું ચપટી નમક. નમકનું પ્રમાણ એકદમ ઓછું રાખશું. તેમાં જ આપણે લઈ લેશું થોડાક લીલા ધાણા. ફ્લેમને બંધ કરી દેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું આપણું લસણ રેડી છે. આ લસણને આપણે ઠંડુ થવા રાખી દઈએ. બીજું સ્ટફિંગ રેડી કરવા માટે અહીંયા આપણે ચીઝને ગ્રેટ કરી લેશું. અહીંયા આપણે પચાસ ગ્રામ ચીઝ લેશું. અહીંયા આપણે ચીઝને ગ્રેટ કરી લીધું છે. તેમાં જ આપણે લઈ લેશું ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, લીલા ધાણા અને ચપટી નમક લઈ લેશું. નમકનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખશું, કારણ કે ચીઝ અમસ્તુંય સોલ્ટેડ જ હોય છે. અને બધું એકદમ સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણું બીજું સ્ટફિંગ પણ રેડી છે. અહીંયા આપણે ઠંડુ થવા માટે ગાર્લિકને રાખી દીધું હતું, તે પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે બ્રેડને લઈ લઈએ. અહીંયા આપણે એક પેન લઈ લીધું છે, તેમાં આપણે બટર ઉમેરીશું. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એક બ્રેડ લેવાની છે અને બ્રેડને તે જ સાઈડ આપણે થોડી થોડી શેકી લેવાની છે. બ્રેડ આપણી થોડી થોડી રોસ્ટ થઈ જાય એટલે આપણે તેને પલટાવી લેશું. નીચે પણ આપણે બટર લગાવી દેશું અને સાઈડને ચેન્જ કરી દેશું. સાઈડ ચેન્જ થઈ જાય એટલે તેમાં બનાવેલું આપણે ગાર્લિકવાળી પહેલાં સ્ટફિંગ કરશું. ગાર્લિકનું સ્ટફિંગ કરી લીધા પછી અહીંયા આપણે ચીઝનું સ્ટફિંગ કરશું. થોડીક વાર લીડ લગાવી દેશું, જેથી કરીને આપણું ચીઝ મેલ્ટ થઈ જાય. બે જ મિનિટમાં જોશું તો આપણું ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણી ગાર્લિક બ્રેડ રેડી છે, લઈ લેશું અને એ જ રીતે બીજી પણ બનાવી લેશું. તો friends, yummy yummy garlic bread તૈયાર છે. ફટાફટ બની જતી પાંચ જ મિનિટમાં ગાર્લિક બ્રેડ તમે બાળકોને બનાવીને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયોઝ કેવા લાગે છે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.